પાણીથી લથબથ ખેતરો, પાણીમાં ડૂબેલો પાક અને ગોઠણડૂબ પાણીમાં ઊભા રહી પોતાની વ્યથા ઠાલવતા ખેડૂતો. ખેતરોમાં તબાહીના દ્રશ્યો પાટણના સમીના છે. અહીં પણ વરસાદે વિરામ લીધાને દસ દિવસ થઈ ગયા છે, પરંતુ હજુ ગામડાઓના ખેતરો નદી જ બનેલા છે. હજારો વીઘા જમીનમાં પાક પાણીમાં ડૂબેલો છે. મહામહેનતે તૈયાર કરેલો પાકનો ખાત્મો થતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. જે હાથે પાકનું ખુશી ખુશીથી વાવેતર કર્યું હતું તે જ હાથે ભારે હૈયે પાકને ઉખેડવો પડી રહ્યો છે. જેના કારણે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સમી પંથકમાં સર્વે કરી ખેડૂતોને પાક નુકસાનીની સહાય ચૂકવે.
Patan જિલ્લામાં પડેલા અવિરત વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. દ્રશ્યો હું તમને બતાવવા માંગીશ. ન માત્ર રાધનપુર અને સાંતલપુર પરંતુ સમી પંથકના ખેડૂતોની હાલત પણ હાલ દયનીય દશામાં મુકાઈ જવા પામે છે. જે રીતે દ્રશ્યો બતાવવામાં આવે છે, જે દ્રશ્યો છે સમી તાલુકાના સોનાર ગામના દ્રશ્યો, જ્યાં ખેતરો તમને જળમગ્ન જોવા મળશે. ખેડૂતોએ ઘણી આશાઓ સાથે જે વિવિધ પાકોનું વાવેતર કર્યું હતું તે તમામ પાકો હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે અને પાણીના આ જ પાણીમાં ક્યાંક ખેડૂતોની આશા ગરકાવ થઈ ગઈ હોય તેવા કરુણ દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. મહત્વની વાત છે કે હેક્ટર દર ખેડૂતોએ પચીસથી પચીસ ત્રીસ હજાર સુધીના ખર્ચાઓ કર્યા હતા અને પાક સારો લઈને રવિ સિઝનમાં કંઈક ઉપજ મેળવી શકે તેવી આશાઓ હતી, પરંતુ કુદરતી આફત એ હદે આવી ગયા, સમગ્ર વિસ્તારના ખેતરો જાણે સરોવર બની ગયા તે પ્રમાણે ખેતરોમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા અને હાલની સ્થિતિએ પણ ખેતરોમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. એટલે કે સરકાર પાસે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સત્વરે સમી તાલુકામાં સર્વે કરી અને ખેડૂતોને જે નુકસાન થયો છે તેને હેક્ટર દીઠ જે પેકેજ જાહેર કરવામાં આવે તો ખેડૂતો કંઈક આર્થિક રીતે ઊભા થઈ શકે. બીજી બાજુ હજુ પણ ખેડૂત ખેતરમાં એટલી હદે પાણી ભર્યા છે કે રવિ સિઝન લેવી પણ સમી તાલુકાના ખેડૂતોને ક્યાંક મુશ્કેલ જણાઈ આવી રહી છે.
વધારે પડતા અતિવૃષ્ટિના કારણે નુકસાન ગણીએ તો સોએ સો ટકા, એક પણ પાક તુવેર, એરંડા કે જુવાર કશું રહ્યું નથી, બરાબર. અને ખેડૂતોએ હેક્ટરે મિનિમમ તો પચાસથી સાઠ હજારનો ખર્ચો કર્યો હતો. એ છતાં હવે બીજા વાવેતરમાં આવે તો એમાં પચાસ સાઠ હજાર રૂપિયા બીજો ખર્ચો કરશે ત્યારે એ પાક વાવશે. એટલે મિનિમમ લાખ દોઢ સવા લાખ રૂપિયાનો ખર્ચો થાય ત્યારે એક હેક્ટરમાં એ મોલ લેશે. એ છતાંય અમુક પચાસ ટકા જમીન એવી છે કે જ્યાં ઉત્તરાયણ પછી પણ પાણી ઓસરશે, એટલે ત્યાં રવિ પાક પણ લઈ શકશે નહીં. એટલે અમારી સરકાર સાથે એટલી સંવેદનશીલ માગણી છે કે જેટલું બને એટલું ઝડપી અને જેટલું બને એટલું પચાસ હજારથી ઉપર પેકેજ આલે તો પચાસ ટકા ખેડૂતને નુકસાન મળે. એ સોએ સો ટકા તો નથી જ મળવાનું, પચાસ ટકા મળે. જઈ સિઝનની ગોળ જો વીસ બાવીસ હજાર લોલીપોપ આપીને સમજાવશે સરકાર તો એ સેટ થાય એવું નથી. અને ખેડૂતોમાં ભારે રોષના કારણે એટલે વધારે પડતું સરકાર જેટલી બને એટલી સહાય આલે. હાલ ખેતરોમાં પાંચ પાંચ ને છ છ ફૂટ પાણી છે, એટલે ખેડૂત ખેતરોમાં જઈ શકે એમ નથી. રવિ સિઝન લેવાશે પણ એમાં પચાસ ટકા ખેડૂતો રવિ સિઝન લેશે, જે ઊંચાળા ખેતર હશે એને પાણી વસરશે. પચાસ ટકા જમીનમાં રવિ સિઝન લેવા માટે લેટ વવાશે, લેટ વાવશે એટલે તેમાંથી પચાસ ટકા માલ પાકશે પણ નહીં અને ઉનાળાની આબોહવાના કારણે તે પાક વળી જાય ઝડપી, એટલે પચાસ ટકા માલ પણ રવિ સિઝનમાં લઈ શકશે નહીં.
અમારે પાક નિષ્ફળ છ સાત તારીખે વરસાદ થયો, અડતાલીસ કલાકમાં જે તુવેર, કપાસ, એરંડા બધું આખું નિષ્ફળ જ ગયું. અમે ઘણી આશા આશાએ વાવ્યું હતું, અમને એમ હતું કે ઓણ ખેતી આપણી રૂપિયો રૂપિયો છે, બરાબર, એટલે આખો પાક નિષ્ફળ ગયો. હવે અમારે નવી સરથીને શું સી રીતે લાવવું અને જે રીતે ભાઈ પેલું કરવું એ જ છે. ડીઝલના જ અત્યારે પૈસાની તકલીફ પડી જઈ છે. હવે આ અલફીરે છોરાવાના અત્યારે બસો રૂપિયા તો મજૂરી થાય છે ખેતરમાં, કપાસ, તુવેર બધું છોરાવાના, એટલે અમારા પાક નિષ્ફળ છે. અમારે એટલી સરકારને વિનંતી છે કે પચાસ પચાસ હજાર રૂપિયા અમને પેકેટ આલે તો અમારે કાંઈક સંતોષ થાય એમ છે. ખેડૂત અત્યારે હાલ અત્યારે પશુને ખાવા ઘાસ નથી રહ્યું, એટલું બધું નુકસાન છે. છ સાત તારીખે વરસાદ થયો એમાં.
અને સો અને સાત તારીખે જે વરસાદ પડ્યો એનાથી ભયંકર નુકસાન થયું છે. મારા બધા પાકમાં હાવ નિષ્ફળ ગયા છે. મારા દસ હેક્ટરનું હેક્ટરનું વાવેતર હતું, એમાંથી સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે અને કોઈ પણ રહ્યું નથી. સાતર હમણાં, ઢેસણ હમણાં, કપાસ, માથા અમારી તુવેર હતી, બધું નિષ્ફળ ગયું છે સાવ. સાહેબ, સરકાર રાહત આલે તો બરાબર, ન કે જીવવું મુશ્કેલ થઈ પડશે.
આગામી રવિ સિઝનમાં કેવી સિઝનમાં વાવેતર કરી શકાશે?
રવિ સિઝનમાં જો હજુ તો પાણી ભર્યા છે, એ હવે ક્યારે ઓછા થાય એ પ્રમાણે રહે. જો અડધી જમીન વવાશે ને અડધી તો પડી જ રહે, એવી સ્થિતિ છે સાહેબ. અને સરકાર રાહત આપે તો મેર પડે. એ હેક્ટરે પચાસ પચાસ હજાર રૂપિયા હાલે તો મેર પડે, નકે તો કાંઈ જીવાય એવું છે નહીં, નકે ટોપા ખારાના વાર આવશે.
અમારા ગામે છ અને સાત તારીખે ભયંકર વરસાદ પડવાથી કપાસ, એરંડા, જુવાર, તુવર, અડદ તમામ પાક નિષ્ફળ ગયેલ છે. અમે એક હેક્ટરે પચાસથી સાઠ સાઠ હજાર રૂપિયાનો ખર્ચો કરેલ છે. ડીઝલના, દવાના, બિયારણના, ચોરાઈ તમામ કરીને હાકી અને તૈયાર પાક જેવું જ હતું. એની અંદર આ વરસાદ પડવાથી ભયંકર નુકસાન થયેલ છે. હવે ખેડૂતોને એક જ સરકાર આગળ માગ છે કે સત્વરે સર્વે કરી અને ખેડૂતોને સહાય આપે એવી અમારી માગણી છે.
હાલ ખેડૂતોની કેવી પરિસ્થિતિ તમામ?
ખેડૂતોની ભયંકર પરિસ્થિતિ ખેડૂતોની. અત્યારે કોઈ ખેડૂતને નવાસરથી હવે બિયારણ લેવા પડે, હવે કે ચણ્યા કે જે વાવેતર કરે એ સરકાર જો આપે તો જ આ ખેડૂતોનું પૂરું થાય એવું, ન કે ભયંકર પોઝિશનમાં ખેડૂત જીવી રહ્યા.
રવિ સિઝન લઈ શકશે? પાણી ઓસરશે ખરી?
પાણી પાણી જો દિવાળીએ ખાલી થાય તો અમારે ચણાનું વાવેતર થાય, હવે બીજું તો વાવેતર થાય નહીં.